ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમી દ્વારા આયોજિત લલિત કલા ગૌરવ પુરસ્કાર પ્રદાન સમારોહ અને પુરસ્કૃત કલાકારોની કલાકૃતિનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમી દ્વારા આયોજિત લલિત કલા ગૌરવ પુરસ્કાર પ્રદાન સમારોહ અને પુરસ્કૃત કલાકારોની કલાકૃતિનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીના વર્ષ બે હજાર વીસ એકવીસ, બે હજાર એકવીસ બાવીસ અને બે હજાર બાવીસ ત્રેવીસમાં આપવામાં થતા ચિત્રકળા, છબીકળા અને શિલ્પકલાના છવ્વીસ જેટલા કલાકારોને ગૌરવ પુરસ્કાર અર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, લલિત કલા અકાદમી અને રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગાંધીનગર ખાતે લલિત કલા અકાદમી, સાંસ્કૃતિક મંત્રાલય દર વર્ષે જે અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ, પુરસ્કાર, જે ચિત્રકારથી લઈ અને અલગ અલગ કેટેગરીના જે એવોર્ડ આપવાના હોય છે, એનો સમારોહનો કાર્યક્રમ અહીં છે. રાજ્યભરમાંથી અહીંયા લગભગ બધા જ પ્રકારના જે કલાકાર મિત્રો છે એ અહીંયા ઉપસ્થિત છે અને એનું ખૂબ સરસ પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું છે. છવ્વીસ જેટલા એવોર્ડ છે એનું હમણાં અહીંયા વિતરણ કરવાનું આયોજન છે અને ખૂબ સરસ રીતે સાંસ્કૃતિક વિભાગે લલિત કલા અકાદમી દ્વારા આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. Okay sir.
Bureau report, Janadesh news, Surat.